પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત ભાવનગરના 1.5 લાખ ખેડૂતોને મળ્યો 20મો હપ્તો. આજે વારાણસી ખાતેથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં કિસાન સન્માન નિધિનો કાર્યક્રમ યોજાયો હતો અને વડાપ્રધાન દેશના અનેક મથકો પર વર્ચ્યુઅલી જોડાયા હતા, જેમાં ભાવનગર ખાતેના અટલ ઓડિટોરિયમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મેયર, એગ્રીકલ્ચર વિભાગના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આજે દેશના નોંધાયેલા ખેડૂતોને 20મો હપ્તો સરકાર તરફથી ખાતામાં સીધો જમા કરવામાં આવ્યો હતો, જેમાં ભાવનગર જિલ્લાના 1.5 લાખ ખેડૂતના ખાતામાં 26 કરોડ જેવી રકમ જમા થશે, જેથી આ રકમ ખેડૂતોને સિઝનમાં ખાતર, બિયારણ કે સાધનોની ખરીદીમાં પણ મદદરૂપ બની રહેશે. ખેડૂતોની આવકમાં વધારો થાય, ખેડૂતો ટેકનોલોજી સભર ખેતી કરે અને ખેડૂતો આત્મનિર્ભર બને તેવા ઉદ્દેશ્યથી સરકાર પીએમ સન્માન નિધિ અંતર્ગત ખેડૂતોને આ પ્રમાણે સન્માન આપી રહી છે.
अधिकारियों को भी सार्वजनिक रूप से बहुत बहुत बधाई देता हूं, ताकि वे जन भागीदारी से युवा पीढ़ी को जोड़ करके ऐसे अद्भुत कार्यक्रमों की रचना करते हैं और सफलतापूर्वक उसको आगे बढ़ाते हैं। इस काम में जुड़े हुए सभी अधिकारी भी बहुत बहुत बधाई के पात्र हैं। जो ये प्रतियोगिता में हिस्सा ले रहे हैं, उनको भी मेरी बहुत बहुत शुभकामनाएं। साथियों, हमारी सरकार निरंतर किसानों की खुशहाली के लिए काम कर रही है। पहले की सरकारों में किसानों के नाम पर हुई एक घोषणा भी पूरी होना मुश्किल होता था, लेकिन भाजपा सरकार जो कहती है वो करके दिखाती है। आज पीएम किसान सम्मान निधि सरकार के पक्के इरादों का उदाहरण बन चुकी है।
બેન, શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં આજે દેશભરમાં લગભગ 3 કરોડ કરતાં પણ વધારે કિસાનોની હાજરીમાં પીએમ કિસાન ઉત્સવનું વારાણસીમાં આયોજન થયું હતું. આજે મોદી સાહેબના હસ્તે વારાણસી ખાતે 10 કરોડ ખેડૂતોને 20મો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિની યોજના અંતર્ગત મળવાનો છે, જેમાં 20,500 કરોડની રકમ આ કિસાન ભાઈ બહેનોને મળવાનો છે. સૌથી ગૌરવની વાત કહી શકાય એ પ્રકારે દેશભરની 2.26 કરોડ મહિલાઓને પણ આ કિસાન સન્માન નિધિનો આ 20મો હપ્તો જે મળવાનો છે. પીએમ કિસાન યોજના અંતર્ગત ભાવનગર જિલ્લામાં 1.5 લાખ લોકો કિસાનોને 26 કરોડ જેટલી રકમ કિસાનોના ડાયરેક્ટ તેના એકાઉન્ટમાં જમા થવાની છે. આ જે પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને જ્યારે બિયારણ, ખાતર કે કોઈ સાધનો લેવા હોય ત્યારે એમાં ખૂબ એને મદદરૂપ થાય છે. અમારી સરકાર કિસાનોની આવક વધે, કિસાનો ટેકનોલોજી સાથે જોડાય અને કિસાન આત્મનિર્ભર બને એ માટે અમારી સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. ત્યારે આજે મેં કરોડો કિસાનોને જે આજે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મળ્યો છે તેમને સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.